જય માતાજી મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો કે વાતાવરણમાં અચાનક પલટો થયેલ છે. તો હું અત્યારે આવી પહોંચ્યો છું સિંહસર તળાવ, ઝીંઝુવાડા. તો તમને એક નજારો જોઈ શકો છો કે તમે અચાનક જ આવી પહોંચેલ વાવાઝોડું. તો મિત્રો, વિડીયોને કન્ટિન્યુ વોચ કરજો અને આપણે જોઈ શકો છો તમે કે અસંખ્ય પવન સાથ ફૂંકાઈ રહ્યો છે અત્યારે. તો આપણે જઈશું હવે તળાવમાં, નજદીકથી જોઈશું. તમે જોઈ શકો છો કે અત્યારે અતિશય પવનના કારણે પાણીમાં પણ અચાનક અચાનક બદલાવ આવ્યો છે વાતાવરણમાં. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો અને નવા હોય તો આપણે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને જો ફેસબુકમાંથી વિડીયો જોતા હોય તો આપણું ફેસબુક પેજ છે Chhatrubha zala, તેને પણ ફોલો કરી લેજો. આ વિડીયો ફેસબુક, યુટ્યુબમાં આપણે અપલોડ કરીશું, તો તમે ગમે તે જઈને જોઈ શકો છો. તો મિત્રો, હવે ધીમો ધીમો વરસાદ પણ શરૂ થઈ ગયો છે. અતિશય પવન અને વાવાઝોડું જેવું વાતાવરણ થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો કે વરસાદ ને વાવાઝોડું બંને એક સાથે છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.